Good morning, praise the Lord. પણ અંત સુધી જે કોઈ ટકશે તે જ તારણ પામશે અને સર્વ પ્રજાઓને સાક્ષીરૂપ થવા સારું રાજ્યની આ સુવાર્તા આખા જગતમાં પ્રગટ કરાશે અને ત્યારે જ અંત આવશે. માથ્થીએ લખેલી સુવાર્તા તેનો ચોવીસમો અધ્યાય અને તેની તેરમી અને ચૌદમી કલમ. ગઈકાલે આપણે એકથી બે સુધી જોયું હતું. આજે ત્રણથી ચૌદ સુધી વાંચવા માટે પ્રયાસ કરશો. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર પાવન નામમાં આપ સર્વને ફરીને એકવાર આજની સવારની પ્રેમભરી સલામ. યરૂશાલેમના મંદિર વિશેની પ્રભુ ઈસુ ખ્રિસ્તના મુખેથી ભવિષ્યવાણી, પ્રબોધવાણી સાંભળી અને એ વિશે આપણે ગઈકાલે ટૂંકમાં જોયું હતું. અને એ પ્રબોધવાણી, એ ભવિષ્યવાણી સાંભળી, કુતૂહલવશ સાંભળી શિષ્યોએ તેમને કહ્યું કે એ બધું ક્યારે થશે? તમારા આવવાની તથા જગતના અંતની નિશાની શી થશે તે અમને કહો. અને શરૂઆત કરતા પ્રભુ ઈસુ ખ્રિસ્તે કહ્યું, પ્રભુ ઈસુ ખ્રિસ્ત બોલ્યા, સાવધાન રહો કે કોઈ તમને ભૂલાવે નહીં. અને પછી સંક્ષિપ્તના અમુક નિશાનીઓ તેમણે શિષ્યોને આપી અને એ શિષ્યોને એ સમયે આપી હતી એ જ નિશાનીઓ અને એ જ બધી બાબતો જે બહુ અગત્યની છે, જે ન કેવળ એ સમયના શિષ્યોને, લોકોને પણ આજે પણ આપણને એટલી જ લાગુ પડે છે. અને એ બહુ જ અગત્યની બાબત, એમાંની પ્રથમ બાબત આપણે જોઈએ. એમાંની બે અગત્યની બાબત છે. એમાંથી એક, હું તો ખ્રિસ્ત છું એમ કહેતા ઘણે મારે નામે આવશે. અને બીજી બાબત, જૂઠા પ્રબોધકો ઘણા ઉઠશે અને ઘણાને ભૂલાવશે. બે બાબત છે. પહેલી બાબત, હું તો ખ્રિસ્ત છું એમ કહેતા ઘણા મારે નામે આવશે ને તેઓ ઘણાને ભૂલાવશે. અને બીજી બાબત, જૂઠા પ્રબોધકો ઘણા ઉઠશે ને ઘણાને ભૂલાવશે. ઉપરોક્ત બે બાબતોમાંથી બીજી બાબત હાલ પૂરજોશમાં સોળે કળાએ ખીલી ઉઠી છે, જ્યારે પ્રથમ બાબતની નાના પાયે શરૂઆત થઈ ચૂકી છે. અને જે જૂઠા પ્રબોધકો છે એ જ એની દેન છે કે જેમણે ક્રિએટ કરેલ ખોટો, જૂઠો અને દંભી માહોલ છે. અને અન્ય બાબતો આપણે ટૂંકમાં જોવા માટે પ્રયત્ન કરીએ તો લડાઈઓ તથા લડાઈઓની અફવા તમારા સાંભળવામાં આવશે. પ્રજા પ્રજાની વિરુદ્ધ, રાજ્ય રાજ્યની વિરુદ્ધ ઉઠશે. દુકાળો, મરકીઓ તથા ઠેકાણે ઠેકાણે ધરતીકંપ થશે.
તમને વિપત્તિમાં નાખવામાં આવશે, મારી નાખવામાં આવશે, મારા નામને લીધે સર્વ પ્રજાઓ તમારો દ્વેષ કરશે, ઘણા ઠોકર ખાશે, એકબીજાને પરસ્વાધીન કરશે, એકબીજા પર વેર રાખશે. અન્યાય વધી જવાને કારણે ઘણા ખરાનો પ્રેમ એ ઠંડો થઈ જશે. પણ આ બધાની વચમાં પ્રભુએ જે સૂચનો કર્યા, હિંમત આપી, દિલાસો આપ્યો, તે પણ અગત્યના છે. જુઓ, ગભરાતાના, એ બધું થવાની અગત્યતા છે, પણ તેટલેથી અંત નહીં આવે. એ બધા તો દુઃખોનો આરંભ જ છે. આપણે નાની નાની મુશ્કેલીઓથી અને જાત જાતની અફવાઓ સંભળાય છે એનાથી ચલિત થઈ જઈએ છીએ, પણ પ્રભુનું વચન આપણને સ્પષ્ટ કહે છે કે એ તો હજી દુઃખોનો આરંભ જ છે. અંત સુધી જે કોઈ ટકશે તે જ તારણ પામશે અને સર્વ પ્રજાઓને સાક્ષીરૂપ થવા સારું રાજ્યની આ સુવાર્તા આખા જગતમાં પ્રગટ કરાશે અને ત્યારે જ અંત આવશે. આપણી આગળ આ બધું જ ખુલ્લમ ખુલ્લું છે, પ્રગટ છે, દ્રશ્યમાન છે. પ્રભુએ તેના વચનો મારફતે આપણી આગળ બધું જ ખોલી નાખ્યું છે અને તેથી આપણે અહો આશ્ચર્યમ કરી આશ્ચર્ય પામી જાત જાતના સ્ટેટમેન્ટ કરવાની કે એક્સાઇટમેન્ટ થવાની કોઈ જ જરૂર નથી, કારણ કે આપણા માટે એ નવાઈની વાત છે જ નહીં. પ્રભુએ હજારો વર્ષ પહેલાં આ બધી બાબતો તેમના વચનો મારફતે આગળ આપણી આગળ મૂકી જ દીધી છે, પ્રગટ કરી જ છે. અને તેથી એક્સાઇટમેન્ટ થવાની કે જાત જાતના નવા નવા ખોટા સ્ટેટમેન્ટ કરવાની કોઈ જરૂર નથી. હમણાં જ મરકી આવી એટલે ઘણાઓએ બાઇબલના મનગમતા વચનો ટાંકી પોતાની રીતે બુદ્ધિનું પ્રદર્શન કર્યું જ છે. એ જ રીતે સમયાંતરે થતા ધરતીકંપો, સુનામી, યુદ્ધો, કુદરતી કે માનવ સર્જિત નાની મોટી જે આફતો છાસવારે બનતી રહે છે, એવા સમયે પણ આ બધી બાબતો જોવા મળી છે અને મળે મળી રહી છે અને મળવા જોવા મળશે, સાંભળવા મળશે. અને જગતના અંત અને પ્રભુના આવવાની અટકળો કરવામાં આવશે, અગાઉ પણ કરવામાં આવી હતી અને નજીકના ભવિષ્યમાં પણ આ બધું બહુ વધી જશે. અને ઘણીવાર તો સામાન્ય અને અભ્યાસુ માણસો પણ આ બધી વાતોમાં ભરમાઈ જાય છે, અટવાઈ જાય છે અને હદ ભરમાઈ જાય છે અને અટવાઈ જાય છે. અને ખાસ કરીને આ બાબતે આપણે પોતે બહુ સાવધાન રહેવાની જરૂર છે, કાળજી રાખવાની જરૂર છે અને સાથે સાથે પારખ શક્તિ પણ કેળવવાની જરૂર છે. અને એ ત્યારે શક્ય બનશે કે જ્યારે આપણે નિયમિત રીતે પ્રભુના વાચનોનું સ્વયં પોતે અભ્યાસ કરીશું, મનન કરીશું, ચિંતન કરીશું, એને આત્મસાત કરીશું. દેવની અને ઈશ્વરના લોકોની સંગતમાં આપણે નિયમિત રહીશું, એની આધીનતામાં રહીશું, પ્રાર્થનામાં રહીશું, તો આ બધી તે જે જૂઠી અને ખોટી ભરમાવનારી બાબતો છે એમાં આપણે ફસાઈશું નહીં. હા, પ્રભુએ નિશાનીઓ આપી કે આમ આમ થશે, પણ એ તો અંતની શરૂઆત હશે. પ્રભુએ આગળ આ જ અધ્યાયમાં કહ્યું છે, આપણે નજીકના દિવસોમાં જોઈશું. ત્યાં લખ્યું છે એ પ્રમાણે ચોવીસમા અધ્યાયની છત્રીસમી કલમમાં, પણ તે દહાડા તથા તે ઘડી સંબંધી બાપ વગર કોઈ પણ જાણતો નથી, આકાશના દૂતો નહીં, તેમજ દીકરો પણ નહીં. તો પછી હું ને તમે કઈ રીતે તેમના આવવાની ને જગતના અંતની અટકળો કરી શકીએ? અને માટે મિત્રો, પ્રથમ જોઈએ, જાણીએ, અનુભવીએ, એમાંથી પસાર થઈએ, પ્રાર્થના કરીએ, સાથે સાવ દુખી દુખી થઈ જવાને બદલે આનંદ કરીએ, કારણ કે આપણા પ્રભુનું વચન પૂર્ણ થઈ રહ્યું છે. સાથે તેમનું આવવું એ જેટલું નિશ્ચિત છે એટલું નજીક પણ છે. તો એ માટે હું કેટલો તૈયાર છું, હું કેટલી તૈયાર છું, મારી કેટલી તૈયારી બીજી બધી બાબતોમાં વ્યર્થ સમય ગુમાવવાને બદલે, વેડફવાને બદલે, અટવાવાને બદલે, ભરમાવાને બદલે, ખોટી અને દૂર દંભીને જૂઠી વાતોમાં ફસાવાને ફસાઈને આપણો સમય બરબાદ કરવાને બદલે આ દિશામાં વિચાર, વિસ્તાર અને સમજણપૂર્વક આપણે આગળ વધીએ એ ઈચ્છનીય અને યોગ્ય ગણાશે. અને પ્રભુ પિતા પરમેશ્વર આપણ સર્વને આ બધી બાબતો સમજવાના માટે આપણ સર્વની સહાય તથા મદદ કરો. આમીન. ધન્યવાદ.